નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ધરમપુર પધારેલા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ શ્રીમદ્દ રાજચંદ્ર મિશન દ્વારા નવનિર્મિત રાજસભાગૃહને ખુલ્લું મૂક્યું. અટક પારડી હાઇવે પર કન્ટેનર અને બ્રિજની રેલિંગ વચ્ચે કાર દબાઈ, કારમાં સવાર 4 લોકોનો ચમત્કારિક બચાવ. કરવડ ગામે સરપંચના ઘરે 3 તસ્કરો ત્રાટક્યા, ચાંદીની મૂર્તિ સહિત અંદાજિત 30 હજારની ચીજવસ્તુઓ ચોરીને ફરાર. આજે વાપી જૂના ફાટક સબવેના નિર્માણને પગલે રેલવે વિભાગે મેગા બ્લોક જાહેર કરતા 4 ટ્રેન રદ, 11 ટ્રેન લેટ દોડી.
હવે સમાચારો જોઈએ વિગતવાર. ધરમપુર ખાતે શ્રીમદ્દ રાજચંદ્ર મિશન દ્વારા તીર્થ ક્ષેત્ર ખાતે નવનિર્મિત સત્સંગ અને ધ્યાન સંકુલ રાજસભાગૃહને રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ ખુલ્લું મૂક્યું હતું.
ધરમપુર ખાતે શ્રીમદ્દ રાજચંદ્ર મિશન દ્વારા ધરમપુર તીર્થક્ષેત્ર ખાતે નવનિર્મિત સત્સંગ અને ધ્યાન સંકુલ રાજસભાગૃહને રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ ખુલ્લું મૂક્યું હતું. રાજ્યના 8 જિલ્લાના આદિમ જૂથ સમુદાયના લાભાર્થીઓ તેમજ સ્થાનિક આદિવાસી સમુદાયોના પ્રતિનિધિઓ સાથે રાષ્ટ્રપતિએ આત્મીય સંવાદ પણ કર્યો હતો. તેમણે પીએમ જનમન પહેલ અને તેના થકી પ્રાપ્ત યોજનાકીય લાભો અંગે લાભાર્થીઓને પૃચ્છા કરી હતી. આ પ્રસંગે ગુરુદેવ રાકેશજી, ટ્રસ્ટીઓ અને આદિજાતિ મહિલાઓએ રાષ્ટ્રપતિ, રાજ્યપાલનું શાલ, સ્મૃતિચિહ્ન અને કલાત્મક ચિત્ર અર્પણ કરી સ્વાગત કર્યું હતું. આદિવાસી યુવા બાળકોએ પરંપરાગત આદિજાતિ નૃત્ય પ્રસ્તુતિ રજૂ કરી હતી. શ્રીમદ્દ રાજચંદ્ર મિશન સેન્ટર ફોર એક્સેલન્સમાં કાર્યરત 250 બહેનો દ્વારા સર્વનિર્મિત અલંકારો, ભરતગૂંથણની સાડી અને પૌષ્ટિક આહારની ટોપલી રાષ્ટ્રપતિશ્રીને અર્પણ કરી હતી. પૂજ્ય ગુરુદેવ દ્વારા પવિત્ર પુસ્તકોનો ગ્રંથ સ્મૃતિ ભેટ રૂપે રાષ્ટ્રપતિને અર્પણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે તો ઈશ્વર પ્રસન્ન થશે ધ્યાન અને સત્સંગ સિરીઝ, ક્ષમા મેડિટેશન પુસ્તિકા અને વિઝ્યુઅલ સિરીઝનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેનો પ્રથમ સેટ રાષ્ટ્રપતિને ભેટરૂપે અપાયો હતો. સાધના અને સેવા કાર્ય અંગેની ડોક્યુમેન્ટરી ફિલ્મ સૌએ નિહાળી હતી. આ પ્રસંગે આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, ઉદ્યોગ અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, જિલ્લા કલેક્ટર આયુષ ઓક, શ્રીમદ રાજચંદ્ર મિશનના પ્રમુખ અભયભાઈ જસાણી, મહેશભાઈ ખોખાણી અને દેશ વિદેશમાંથી પધારેલા અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. પીએમ જનમન કાર્યક્રમ અંતર્ગત રાજ્યના 8 જિલ્લામાંથી પધારેલ આદિમ જૂથ સમુદાયના લાભાર્થીઓ તેમજ સ્થાનિક આદિવાસી સમુદાયોના પ્રતિનિધિઓ સાથે રાષ્ટ્રપતિશ્રીએ આત્મીય સંવાદ સાધ્યો હતો. આદિમ જૂથના લાભાર્થીઓમાં વલસાડ જિલ્લાના કોટવાડિયા, કોચલા, કોલધા સમુદાયના 50 લાભાર્થીઓ, નવસારી જિલ્લાના કોટવાડિયા, કોલચા, કોલધા સમુદાયના 25 લાભાર્થીઓ, ડાંગ જિલ્લાના 20, સુરત જિલ્લાના 25, તાપી જિલ્લાના 25, નર્મદા જિલ્લાના કોટવાડિયા કોલચા કોલધા સમુદાયના 25, અમદાવાદ જિલ્લાના પઢાર સમુદાયના 25 અને ગીર સોમનાથ જિલ્લાના સીદી સમુદાયના 25 મળી કુલ 220 લાભાર્થીઓ સાથે રાષ્ટ્રપતિશ્રીએ સંવાદ કર્યો હતો. શ્રીમદ રાજચંદ્ર આશ્રમ દ્વારા સંચાલિત સેન્ટર ફોર વુમન એક્સિલન્સમાં હાલ 250 બહેનોને મહિલા સશક્તિકરણની દિશામાં સ્વરોજગાર માટે તાલીમ આપી આર્થિક ઉન્નત અને આત્મનિર્ભર બનાવવામાં આવે છે. આ તાલીમાર્થી બહેનો દ્વારા સ્વહસ્તે નિર્મિત ભરતગૂંથણની કલાત્મક વસ્તુઓ, વાનગી, મેડિટેશન માટેનું આસન, હાર, અલંકાર અને સાડી રાષ્ટ્રપતિશ્રીને સ્મૃતિ ભેટ સ્વરૂપે આપી હતી.
વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર ફોર્ચ્યુનર કાર અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કન્ટેનર અને બ્રિજની રેલિંગ વચ્ચે ફોર્ચ્યુનર કાર દબાઈ જતા કારમાં સવાર 4 લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો.
વલસાડના નેશનલ હાઈવે નંબર 48 ઉપર લક્ઝરિયસ કારને નડ્યો ગંભીર અકસ્માત. ઘટના પહેલા પૂરપાટ ઝડપે હાઈવે પર દોડી રહેલ ફોર્ચ્યુનર કારના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા. કન્ટેનર અને બ્રિજની રેલિંગ વચ્ચે ફોર્ચ્યુનર કાર દબાઈ જતા કારમાં સવાર ચાર લોકોનો ચમત્કારી બચાવ. વલસાડના અટક પારડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર વાંકી નદીના પુલ પર બનેલી અકસ્માતની ગંભીર ઘટનામાં મુંબઈ ખાતે રહેતા એક યુવતી સહિત ચાર મિત્રો નવસારી ખાતે કોઈ કામ અર્થે જઈ ત્યાંથી પરત મુંબઈ જવા રવાના થયા હતા. જે દરમિયાન તેઓ પોતાની ટોયોટા કંપનીની ફોર્ચ્યુનર કાર નંબર MH 25 AL 0002 લઈને તેઓ મુંબઈ માટે રવાના થયા હતા અને પૂરપાટ ઝડપે પોતાની કાર હંકારી વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજને પસાર કર્યા બાદ નેશનલ હાઈવે પર રોંગ સાઈડથી ઓવરટેક કરવા જતા વાંકી નદીના પુલ ઉપર કન્ટેનર નંબર MH 46 AR 4443 સાથે તેની કાર અથડાઈ હતી અને વાંકી નદીના પુલ ઉપર અંદાજિત 50 મીટર જેટલી કાર ઘસડાતા બ્રિજની રેલિંગ તથા કન્ટેનર વચ્ચે ફસાઈ ગઈ હતી. સમગ્ર બનાવને પગલે આસપાસના સ્થાનિક દુકાનદારો તથા રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારમાં સવાર એક યુવતી સહિત ચાર મિત્રોને ડીકીના ભાગેથી બહાર કાઢી ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને કરી હતી. આ અકસ્માતના બનાવમાં કન્ટેનર અને બ્રિજની પાડી વચ્ચે ફસાયેલા ફોર્ચ્યુનર કારમાં મહારાષ્ટ્ર શાસનની પ્લેટ તથા ભારતીય જનતા પાર્ટીનું સ્ટીકર લાગ્યું હોવાનું સ્પષ્ટપણે દેખાઈ આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક કારમાં સવાર યુવકોએ કારમાં લાગેલી નંબર પ્લેટને સગેવગે કરવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જતા સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ કરી નજીકમાંથી ક્રેન બોલાવી હતી, પરંતુ કન્ટેનરમાં વજનદાર સામાન હોવાના કારણે એક ક્રેનથી કામ ન થતા વલસાડ સિટી પોલીસે બે ક્રેન મારફતે કન્ટેનરને સાઈડે કરાવી બ્રિજ અને કન્ટેનર વચ્ચે ફસાયેલ ફોર્ચ્યુનર કારને બહાર કાઢી કન્ટેનર તથા કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
સમગ્ર અકસ્માતમાં બનાવમાં કારમાં સવાર લોકોનો ચમત્કારી બચાવ થયો હતો. જો કે કારમાં ભારે નુકસાની પણ સર્જાઈ હતી. અકસ્માતની ઘટનામાં પૂરપાટ ઝડપે હાઈવે ઉપર દોડતી ફોર્ચ્યુનર કારના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે.
કરવડ ગામે સરપંચના ઘરે 3 ચોર ઈસમોએ ચાંદીની મૂર્તિ સહિત 30,000ની ચીજવસ્તુઓની ચોરી કરી ફરાર થઈ જતા આ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
વાપી નજીક આવેલ કરવડ ગામે ગામના સરપંચના ઘરે ચોરીની ઘટના બનતા ડુંગરા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. ઘટના અંગે મળતી વિગતો મુજબ કરવડ ગામના સરપંચ દેવેન્દ્ર પટેલ અને તેનો પરિવાર ગત રાત્રિએ જમી પરિવાર ઘરના ઉપરના માળે આવેલ બેડરૂમમાં સૂઈ ગયા હતા, ત્યારે 3 જેટલા ચોર ઈસમો છરો, લાકડાનો ધોકો લઈ પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશ્યા હતા. રાત્રે 3એક વાગ્યા બાદ ઘરમાં નીચેના માળે આવેલ બેડરૂમમાં ચોરોએ ઘરની ચીજવસ્તુઓ ફંફોસી હતી, જેમાં પૂજાના સામાનમાં ઘરમાં રાખેલ લક્ષ્મીજી, ગણેશજીની ચાંદીની મૂર્તિ, પાટલો, ચાંદીનો દીવો ચોરી કરી નાસી ગયા હતા. ઘટના અંગે જ્યારે સરપંચને જાણ થઈ તો તેમણે ડુંગરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં કુલ 30,000 રૂપિયાની કિંમતની ચાંદીની ચીજવસ્તુઓ 3 જેટલા ચોર ચોરી કરી ગયા હોવાનું જણાવ્યું હતું. ઘરમાં લગાવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરતા ત્રણેય ઈસમો પૈકી એક ચોરે મોઢે બુકાની બાંધી હતી, અન્ય ચોરે ચહેરો ઢંકાય તેવું વસ્ત્ર પહેર્યું હતું, તેમજ ચોરના હાથે ચાકુ અને લાકડાનો ધોકો હતો. હાલ સમગ્ર ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે.
રેલવે વિભાગની કામગીરી દરમિયાન આજે વાપીના જૂના ફાટક સબવે માટે મેગા બ્લોકથી 4 ટ્રેન રદ થઈ હતી તો 11 ટ્રેન મોડી દોડી હતી.
વાપી અને બગવાડા સ્ટેશન વચ્ચે જૂના ફાટક પાસે સબવેના નિર્માણની કામગીરી ચાલી રહી છે. પૂર્વથી પશ્ચિમમાં જવા માટે રેલવે વિભાગ દ્વારા સબવેની કામગીરી કરવામાં આવી રહી છે. હવે રેલવે ટ્રેક પર ગડર બેસાડવા સહિતની કામગીરી માટે રેલવે વિભાગ દ્વારા મેગા બ્લોકની મંજૂરી આપવામાં આવી છે, જે અંતર્ગત મંગળવારે સવારે 11 વાગ્યાથી 3 વાગ્યા સુધી મેગા બ્લોક રાખવામાં આવ્યો હતો. આ બ્લોકના કારણે પશ્ચિમ રેલવેની 4 ટ્રેનો 09154 Valsad Umargam road MEMU special અને 09153 Umargam road Valsad MEMU special સંપૂર્ણપણે રદ કરવામાં આવી હતી, જ્યારે 09159 Bandra terminus Vapi special Bhilad અને વાપી સ્ટેશન વચ્ચે આંશિક રીતે રદ કરવામાં આવી હતી. 09144 વાપી વિરાર સ્પેશિયલ ભિલાડ અને વાપી સ્ટેશન વચ્ચે આંશિક રીતે રદ કરવામાં આવી હતી, જ્યારે 12926 અમૃતસર મુંબઈ સેન્ટ્રલ પશ્ચિમ એક્સપ્રેસ 2 કલાક 10 મિનિટ માટે રેગ્યુલેટ કરવામાં આવી હતી. 19028 Jammu Tawi Bandra terminus express 2 કલાક 15 મિનિટ માટે રેગ્યુલેટ કરાઈ હતી, જ્યારે 22954 અમદાવાદ મુંબઈ મધ્ય ગુજરાત એક્સપ્રેસ 1 કલાક 45 મિનિટ માટે રેગ્યુલેટ કરાશે. 22497 શ્રી ગંગાનગર તિરુચિરાપલ્લી એક્સપ્રેસ 1 કલાક 40 મિનિટ માટે રેગ્યુલેટ, તો 22195 વીરાંગના લક્ષ્મીબાઈ ઝાંસી બાંદ્રા ટર્મિનસ 55 મિનિટ માટે રેગ્યુલેટ કરાઈ હતી, તો પોરબંદર સિકંદરાબાદ એક્સપ્રેસ 20 મિનિટ નિયંત્રિત કરવામાં આવી હતી.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ધરમપુર પધારેલા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ શ્રીમદ રાજચંદ્ર મિશન દ્વારા નવનિર્મિત રાજસભાગૃહને ખુલ્લું મૂક્યું. અટક પારડી હાઇવે પર કન્ટેનર અને બ્રિજની રેલિંગ વચ્ચે કાર દબાઈ, કારમાં સવાર ચાર લોકોનો ચમત્કારિક બચાવ. કરવડ ગામે સરપંચના ઘરે 3 તસ્કરો ત્રાટક્યા, ચાંદીની મૂર્તિ સહિત અંદાજિત 30 હજારની ચીજવસ્તુઓ ચોરીને ફરાર. આજે વાપી જૂના ફાટક સબવેના નિર્માણને પગલે રેલવે વિભાગે મેગા બ્લોક જાહેર કરતા 4 ટ્રેન રદ, 11 ટ્રેન લેટ દોડી.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.